પોરબંદરના ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ દ્વારા નવું એક્સરે મશીન ઉપલબ્ધ કરવામાં આવ્યું છે. આ મશીન આગામી દિવસોમાં કાર્યરત કરવામાં આવશે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વિભાગો આવેલા છે. હોસ્પિટલમાં આવેલ એક્સરે વિભાગમાં કાર્યરત એક્સરે મશીન અવારનવાર બંધ પડી ગયું હતું, જેથી નવા મશીનની પણ હોસ્પિટલના તંત્રએ ડિમાન્ડ કરી હતી. ત્યારે આજે કોલેજના ડીન ડોક્ટર ગૌરવ ભંભાણીના પ્રયાસથી જીએમઈઆરએસ મેડિકલ કોલેજ દ્વારા હોસ્પિટલમાં એક એક્સરે મશીન ઉપલબ્ધ કરાવ્યું છે. આ મશીન આગામી દિવસોમાં ઇન્સ્ટોલ કરી શરૂ કરવામાં આવશે.
પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ હાલ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ છે. એમાં આપણી પાસે અત્યારે એક જૂનું એક્સરે મશીન હતું. એ એક્સરે મશીન અવારનવાર વધારે કામકાજને લીધે ગરમ થઈ જતું હતું અને તેમાં ખામીઓ આવતી હતી. અત્યારે સીઈઓ શ્રી ગાંધીનગરની ગ્રાન્ટમાંથી આપણને એક નવું 500 મિલી એમ્પિયરનું એક્સરે મશીન ફાળવવામાં આવેલું છે, જે અત્યારે આપણી હોસ્પિટલ ખાતે પહોંચી ગયેલું છે. જેના એન્જિનિયર અહીંયા ઇન્સ્ટોલ કરવા માટે આવશે, એટલે એમાં થોડોક અઠવાડિયા 10 દિવસનો ટાઈમ લાગશે. એ સમયમાં ઇન્સ્ટોલ થઈ જાય પછી નવા એક્સરે મશીનનો લાભ હોસ્પિટલને તેમજ પોરબંદરની જનતાને મળશે.
મેડિકલ કોલેજના સીઈએના ગ્રાન્ટેડમાંથી રૂપિયા 13 લાખના ખર્ચે આ મશીન ઉપલબ્ધ કરવામાં આવ્યું છે, જે મશીન લોકો માટે આવનારા સમયમાં ઉપયોગી બનશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.